આજે થરાદ નગરને આંગણે સમગ્ર મેઘવંશી સમાજ જે પોતાની જગ્યા છે એ જગ્યા ઉપર વાવ થરાદ જીલ્લો જે અલગ પડ્યો એના સન્માન માટેનો કાર્યક્રમ આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના આદરણીય અધ્યક્ષ અને બ્રાડ ડેરીના ચેરમેન આદરણીય શ્રી શંકરભાઈના સન્માન સમારંભમાં જ્યારે બધા ઉપસ્થિત થયા છો ત્યારે સાથે સાથે આજ ભૂમિ ઉપર સંસદ સભ્ય તરીકે અમને મળતી ગ્રાન્ટમાંથી પણ વીસ લાખ રૂપિયા મેં મારું અનુદાન આપ્યું હતું. એટલે સરકાર શ્રી જે પૈસા આપે છે એનું પણ ખાતમુહૂર્ત હોલનું કર્યું. જે તે વખતે ભેગા થયા ત્યારે પાંચ લાખ રૂપિયા મારા વ્યક્તિગત પણ આપ્યા છે. પણ શિક્ષણનું કામ અને સમાજની જાગૃતિનું અને સમાજે આજે જે આનંદ, ઉલ્લાસ અને પ્રેમથી નવો જિલ્લો બનાવવા માટેનું જે સમર્થન માટે શંકરભાઈને બોલાવીને સન્માન કર્યું છે. સમગ્ર સમાજ અનુસૂચિત જાતિમાં આવતા બધા જ મારા મિત્રોને વંદન કરું છું, પ્રણામ કરું છું. આજના કાર્યક્રમ ઉપસ્થિત આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ભાઈ શ્રી વિજયભાઈ ચક્રવર્તી, અહીંના સ્થાનિક આગેવાનો ભાઈ શ્રી લવજીભાઈ ભાણિયા, ભાઈ પીરાભાઈ નજર, ભાઈ ઉમેદભાઈ, ભાઈ જે કે ગલસર, બધાના પહેલા હું તો સંતો મહંતો એના આશીર્વાદથી જ આપણે આગળ વધા. જેમ થાવર મઠમાંથી પ્રાગજી બાપે તબિયત બરાબર ન હોવાથી અહીં બેસીને આપણા વચ્ચેથી ગયા, એમને પણ વંદન કરું છું. અને કાયમ આપણા વચ્ચે રહેતા, આમ તો વચ્ચેથી અહીંથી છોડીને હું જાણું કોટડા દિયોદર પણ ગયા, પણ કાયમી ફૂટ્યા અહીં એવા પરમ વંદનીય બાપજીને વંદન કરું, પ્રણામ કરું કે આપણને કાયમના માટે જ્યારે રોજ સમાજ માટે ભેગા કરીને જે કાર્યક્રમ કરતા હોય છે, હળંગ સુધી ગાંધીનગર સુધી નહીં નહીં બાપજીને ચરણ ચરણવંદન, બાદરસિંહ દરબાર, ગુલાબગીરી બાપજી, ભાઈ જેકે, અમારો શહેર ભાજપના પ્રમુખ ભાઈ જયમીન, ઉપસ્થિત બધા જ આગેવાનો, બેન કલાવતી, ભાઈ તલાજી, ભાઈ હીરાલાલ, મારો ભાઈ બોજિયા, સમગ્ર વિશાળ સંખ્યામાં નામો તો અહીં બેઠેલા ઘણા બધા મિત્રોનો લઈ શકું. કારણ કે રંગનાથ તો મારે વર્ષોથી, હું બેંકમાં હતો ત્યારથી. હવે મનાભાઈની જગ્યા થોડીક આપણે ઈશ્વરને આપવા માટે એમની ઉંમરને લીધે એવા બધા જ આગેવાનો અને ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત મારા યુવાન દોસ્તો, બહેનો, માતાઓ, દીકરીઓ, પત્રકાર મિત્રો ઉપસ્થિત આપ સર્વે.
મિત્રો, તમે જોતા હશો કે આજ થરાદમાં વિસ્તાર આપણો એકોતરા વર્ષે દુષ્કાળ પડતો હતો. પચીઓ છવ્વીઓ જેને દુકાળ કહેવા, અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેરમાં મેં અછતમાં પણ નોકરી કરી છે. સ્કેર સિટીમાં સુઈગામ, ધલોયા, બેણા, માતપુરા, મસાલી આ બધા ગામડામાં બોર્ડર ઉપર હતો. એ સમય સ્ટેટ બેંકમાં પણ બોતેર થી પંચ્યાસી સુધી રહ્યો. પછી અનાયાસે આ ક્ષેત્રમાં આવવું નતું, હું બેંકમાં સુખી હતો, પણ આ ક્ષેત્રમાં પણ આવવાનું થયું ને તમારા વચ્ચે ત્યારથી પણ સુખી છું, ક્યાંય દુઃખી નથી. યોગ લખ્યો એટલે આવવાનું થાય. પણ એ વખતે પણ જે થરાદમાં સ્ટેટ બેંકના માધ્યમથી લોનો આપવાની વાત ત્યારે થતી ત્યારે મિત્રો મને બરાબર યાદ છે કે ત્યાસીની સાલમાં મેં ત્રણ હજાર દલિત સમાજને
લીધેલા હે ને પાછળ જગ્યા નહીં.
એક હજાર રૂપિયાની લોન આપો અને સાતસો રૂપિયા સબસિડી મળે, સાતસો ને પચાસ.
વાંધો નહીં.
આ ગલસર હાજર છે કે મિત્રો કોઈ પણ આવનારને ચા પણ અમારે પાવાનો, નાસ્તો પણ અમારે કરાવવાનો, એ જમાનો વીત્યો હતો. એમ થતું કે ક્યાંક કોકને મદદરૂપ થાવ. અને અત્યારે જ્યારે જિલ્લાની વાતમાં તો નર્મદા આવ્યા પછી, નર્મદા પહેલા આપણે કેમ હતા એ તમને ખબર. આ સુખ સાહેબી છે એ નર્મદા આવ્યા પછીનું. અને સાથે સાથે અત્યારે તો દેશના વડાપ્રધાન પણ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એક થી શાસનની ધુરા જ્યારથી હાથમાં લીધી ત્યારે
ચિયો વિડીયો? હોવે. અગિયારસો તો નોખી દો, આવી જાય.
મિત્રો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણ આપ્યું હતું. બંધારણમાં નક્કી કરેલું છે કે કોને શું કરવું, બધા હક આપણને મળતા નથી.
હોવે.
છ થી ચૌદ વર્ષના બાળક માટે મફતને ફરજિયાત શિક્ષણ હતું, મળતું નતું. પણ નરેન્દ્રભાઈ આવીને જે શિક્ષણની આલેખ જગાવી, બે હજાર ત્રણથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીના કાર્યક્રમો કર્યા, સો ટકા શિક્ષણ તરફ ઢળ્યા. અને અત્યારે જે મારા યુવાનોમાં ચમક છે મિત્રો, તમે ક્યાંક પટાવાળાની નોકરી અપેક્ષા રાખતા હતા. મારા ડોક્ટરો તો એ વખતે પણ બોર્ડરમાંથી, મસાલીમાંથી બધાના પહેલા અમે જનરલ સર્જન ડોક્ટર સાગર થયા હતા. ધંધો કરવાનું કોઈ વિચારતા નતા. અત્યારે તમે બધા દુકાનદારો થરાદમાં થઈ ગયા, ધંધાનું ક્યારે વિચાર્યું નતું. જે મિત્રો ધંધો ધંધામાં કેટલાયને બીજાને પણ જોડે છે.
નોકરીની અપેક્ષા હતી પટ્ટાવાળાની, ભલે પછી આઈએએસ, પણ આજે હું કહીશ કે દલિત સમાજમાંથી જિલ્લામાંથી પહેલામાં પહેલો આઈએએસ અધિકારી રાણા સણિયા પાલનપુરનો છે. આઈએએસ અધિકારી બીજા સમાજમાંથી નથી થયો, દલિત સમાજનો આઈએએસ અધિકારી છે, અત્યારે કલેક્ટર છે. આ એટલે કહું છું કે સમાજ, કોઈ સમાજ, કોઈ વ્યક્તિ કે કોઈ રાજ્યનો વિકાસ શિક્ષણ સિવાય શક્ય નથી. શિક્ષણ થકી જ આ બધી પ્રગતિ થઈ છે. આજે આપણે બધા ભેગા બેઠા, મારી દીકરીઓએ સન્માન કર્યું. અહીં દીકરીઓને આપવા કોણ છે? દીકરીઓ આપવા દે તમને? કોઈ આપવા જ નથી. આ બધા જ જે બેઠા હતા એ શિક્ષણ થકી ઉજળા હતા. અને એટલા માટે તો બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. સાચી વાતમાં મારા ધણીઓ સંઘર્ષ કરવાનો છો. આપણા હકને કોઈ વચ્ચે આડે આવે તો આપણે સંઘર્ષથી લેવાનું. આ મિત્રો બાબા સાહેબ આંબેડકરે આપણે એ જ રસ્તે જ્યારે નીકળ્યા તો ત્યારે અહીં પહેલા તમારે વીરપંથી સમાજને ધન્યવાદ આપવા પડે. ક્યારેક ક્યારેય સમાજે કલ્પના ન કરી હોય કે અમારે અમારા પૈસાથી જમીન લેવી છે, અમારે અમારા પૈસાથી અહીં સંકુલ ઊભું કરવું છે, પણ શિક્ષિત લોકો ભેગા થઈને આ શિક્ષણ આવ્યું એટલે કર્યું. બાકી તો આપણે ખૂબ ભાઈ મોંઘો કોઈ અમે પૈસા ખર્ચો, સરકારને ગરજ છે, સરકાર કરશે. ચોક્કસ મિત્રો, સરકાર કરે એટલે તો છ થી ચૌદ વર્ષના બાળકોને મફત ને ફરજિયાત શિક્ષણ આપવાનું સરકારે નક્કી કર્યું છે. છતાં તમારામાંથી મારે ધન્યવાદ આપવા પડે તમારા વડીલોને કે પેટે પાટા બાંધીને પણ દીકરા દીકરીઓને ભણાવી છે. આ જેકેની એ વખતે જે હોસ્ટેલમાં રહેતા હતા, છાત્રાલય એ વખતે પણ થરાદમાં હતું. હું જ્યારે સિક્સટી ફાઈવની વાત કરું તો આઠમામાં ભણું ત્યારની એ જમાનો. અને એને લીધે અત્યારે એટલો તો મિત્રો દાવા સાથે કહીશ, આખા રાજ્યમાં શિક્ષણ હશે, આખા જિલ્લામાં હશે, તો મારા વાવ થરાદમાં દલિત સમાજના શિક્ષકો છે એટલા બીજા કોઈ નહીં હોય. એ તો હાચો તો ખોટો કહ્યું હોય તો પાછું એ આપી દો મને. આ તમારા વાલીઓને લીધે હો મિત્રો, તમારા વાલીઓને દેખાતું હતું કે દીકરો ભણશે તો કંઈક કરશે, એટલા માટે કર્યું. અને આજે પણ બધા સમાજને ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું કે આ સંસ્થા માટે જમીન તમે લીધી, બધાએ ભેગા થઈ લીધા. નકર તમારે શું આગેવાનીનો ખૂબ ઝઘડો, માફ કરજો, ખોટું ન લગાડતા, આગેવાનીનો જબરજસ્ત ઝઘડો. પ્રમુખ કયો થાય, કેમ કલ્યાણભાઈ? પ્રમુખ કયો, મંત્રી કયો, આગેવાનીનો ઝઘડો. પણ બધાએ ભેગા થઈને ભાઈ નજારભાઈ, ભાઈ ભાણજીભાઈ, રામદાસભાઈ, લવજીભાઈ, કે આ જગ્યા લીધી એના તમને ધન્યવાદ આપું. અને એના પછી તમે લોકોએ ધન્યવાદ તો એના છે કે બધાએ ફાળો આપ્યો. જુઓ તો ખરા, કોઈ ઘર બાકાત તમે રાખ્યું નથી. આનાથી મોટું એકતા કઈ?
ક્યારેક મિત્રો કોઈ સમરસતાની વાત કરે છે, મારે તમને કહેવું છે કે આપણે બધા શાળામાં સમરસ છીએ. ક્યાંક હજુ ગામડામાં રહેતા હશો ત્યાં હશે, શાળાના જેવી સમરસતા દુનિયામાં ક્યાંય નથી કે ત્યાં એક થઈને રહેતા, એક થઈને રહેતા, ભેગા થઈને રહેતા. બધા જ દીકરા દીકરીને આપણા શિક્ષકો સરખું પીરસે છે. કોઈ વધારે ગ્રાસ્પિંગ પાવર હોય, કોઈનો ઓછો હોય, એનામાંથી આગળ નીકળે. અત્યારે શિક્ષણનું સંકુલ બનવાનું છે. આમાં મિત્રો જામ નહીં થરાદ મેઘવંશી સમાજ માટે કરીને વીસ લાખ રૂપિયા આપ્યા, પાંચ લાખ મારા પણ આપ્યા. અહીં થરાદમાં જ વિષ્ણુ મંદિર, પહેલા તો એક જ વિષ્ણુ મંદિર એટલે આખા થરાદ તાલુકાનો મારા ધણીઓ, હવે થોડા ભાગલા પાડ્યા છે. ત્યારે વિષ્ણુ મંદિરમાં પણ વીસ લાખ રૂપિયા આપ્યા એક જ વર્ષમાં મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી. પાંચ લાખ રૂપિયા ભાઈ નજારભાઈને ક્યાંક સંકુલ કરવું હતું રમત ગમતનું, પાંચ લાખ રૂપિયા મહાદેવ જયપાલ.
અમરોને આઈડિયા હે વર ભેગા ભેગા દસ મીટર.
એટલે જ્યાં થાય ત્યાં જેટલું થાય એટલું મિત્રો આપણે કર્યું છે કે સમાજ ચોક્કસ પ્રગતિશીલ છે, ઘણું બધું કરે છે, પણ શિક્ષણ વગર શક્ય નથી.
આઈડિયા.
એટલે તમે જે મથો છો, તમારામાં જે જાગૃતિ છે, એટલા માટે આ બધું કર્યું. અને જિલ્લો જ્યારે અલગ બન્યો છે ત્યારે ક્યાંક ક્યાંક મિત્રો અમને કલ્પના નહીં કે આવો વિરોધ થાય, કેમ વિરોધ થાય, શું છે એ તમને ખબર, પણ થરાદ એવું સેન્ટર છે મિત્રો, તમે તમારી રીતે હગાવાલા હોય તો જોઈ લેજો કે થરાદથી વાવ બાર કિલોમીટર, સુઈગામ ચાલીસ કિલોમીટર, બાબર ચાલીસ કિલોમીટર, દિયોદર ચાલીસ કિલોમીટર, ધાનેરા પણ ચાલીસ કિલોમીટર, Lakhani બાવીસ કિલોમીટર, વચ્ચે થરાદ. નકશામાં જુઓ તો ખબર પડે થરાદ વચ્ચે છે કે બીજો કોઈ તાલુકો આવે. થરાદ જ સેન્ટરનું ગામ છે. ક્યાંક ક્યાંક કાંકરેજ અને ધાનેરા થરાદ જીલ્લો નથી હોતું એવું નથી કે એ બે એમ કે છે કે અમોને બનાસમાં રાખવો, કાંકરેજ એમ કે છે કે બનાસમાં રાખો, ધાનેરા એમ કે છે કે બનાસમાં રાખો, દિયોદર એક અલગ જિલ્લો માગે છે. પણ મિત્રો જ્યારે લોકશાહીમાં લોકોને પોતાની માંગણીઓ રજૂ કરવાનો હક અને અધિકાર છે, સરકાર જ્યારે પ્રજા માટે કરતી હોય ત્યારે પ્રજાનું હિત ક્યાં છે, પ્રજાનું ભલું ક્યાં છે, પ્રજા શું ઈચ્છે છે એ જોઈને મિત્રો સરકાર કરતી હોય. અત્યારે થરાદના સેન્ટર માટે બધા મિત્રો વિરોધ કરનારી બધી પ્રજા નથી હોતી, પ્રજાને આપવું હોય છે પણ મારા જેવા બે ચાર જણ આવું થતું હશે. જ્યારે દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ધારાસભ્ય, અમે પણ જે મિત્રો રજૂઆત કરી અને જેને લીધે આપણને બધાને જિલ્લો મળ્યો એ બદલ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા અધ્યક્ષશ્રીને બધા આગેવાનો, આખી સરકારનો મિત્રો આભાર માના કે આપણા માટે જે જરૂર હતી એ સરકારે કરી. આટલે એટલે જરૂર હતી કે અહીંથી પાલનપુર જવા માટે આપણે નેવું કિલોમીટર થાય, સુઈગામને એકસો ને ત્રીસ થાય, માવસરી, મોરવાડા ક્યાં પડ્યા છે બધા? ત્યારે આટલું અંતર હતું, એમાં ઘટાડો થાય, વિકાસ ઝડપી થાય અને વહીવટ પણ નાનો જિલ્લો એટલે વધારે સારી રીતે થાય. અને એના માટે આજે આદરણીય શ્રી શંકરભાઈનો તમે સન્માન સમારંભ રાખ્યો, તમને ખૂબ ધન્યવાદ, અભિનંદન. સરકાર આ બધું વિચારે, પણ આપણે આપણા બધાના ભલા માટે થરાદમાં મિત્રો ક્યાંય પણ જે આ જિલ્લો થયો છે એમાં કોઈ વચેટિયાઓની માગણી નથી, કોઈ કમાણી કરવા ધંધાની માગણી કે જમીનોવાળા નથી, માત્ર પ્રજા માટે. અને વિકાસ જે થયો છે તમે જોતા હશો કે આખા જિલ્લાની અંદર થરાદ જ એક એવો તાલુકા છે, થરાદ જ એક વિધાનસભા એવી છે કે જેમાં વધારેમાં વધારે સરકારી માધ્યમિક શાળાઓ છે. Arts, commerce, science, agriculture, I T I બધી જ સરકારી કોલેજો હશે, બીજી હશે પણ બધી સરકારી નહીં હોય, self finance. Sub district hospital આટલી મોટી, આ બધી જ સગવડતાઓ થરાદ ખાતે છે. ભારતમાલા, અમૃતસરથી જામનગર, થરાદથી અમદાવાદ સુધીનો હાઈવે, આ બધું મિત્રો થરાદમાં બને છે. અને એટલા માટે સરકારે આ બધું વિચારીને આપ્યું હોય. પણ બધાનું ભલું થાય, બધા સુખી થાય, બધા પોતાના ભલા માટે, એમાંથી એમાં આપણને વાંધો હોય પણ નહીં, પણ પ્રજાનું ભલું ક્યાં છે એ જોઈને આગળ વધવું જોઈએ. ત્યારે શંકરભાઈએ જેમ તમે આજે સન્માન સમારોહમાં બોલાયા છે, હું પણ ધન્યવાદ અને અભિનંદન આપું કે બધા ભેગા ક્યાં વિચારતા હતા કે તરત કરો. મેં પણ કીધું આ જિલ્લો જાહેર થયો એકત્રીસ તારીખે, એકત્રીસ તારીખે મેં બે જણ મળ્યા હતા, ત્યારે પણ મેં કીધું હતું કે હવે આપણે તરત જિલ્લાનું કંઈક કરીએ. એમને મળીને પછી હું મુખ્યમંત્રીને પણ મળી આવ્યો. અને આપણો જિલ્લો અમને ત્યારે ખબર હતી કે મને પણ ખબર હતી કે પહેલી એ જાહેર થવાનો થઈ ગયો. ફરીથી એમને હૃદયથી દિલથી અભિનંદન આપું, આભાર માનું. અને અહીં ત્યારે તમે બધા ભેગા થયા છો ત્યારે દીકરા દીકરીને પૂરેપૂરું શિક્ષણ અપાવજો, અપાવો જ જો, નથી અપાવતો અપાવો છો જ, પેટે પાટા બાંધીને પણ. અત્યારે તો સુખી છે, તો પહેલા તો ચોકડીઓ ખોજવી પડતી હતી. ઘણા બધા બેઠા છે ચોકડીઓ ખોજવા વાળાને પણ જોવું છું, કેમ કાનજીભાઈ? પણ એ જમાનો હતો, ખૂબ સુખાકારી વધી છે. આપણા વડવાઓની જો ચિંતા કરો કે વિચાર કરો કે કેટલું મથતા હતા, એના દસમા ભાગનું પણ મથતા નથી. સુખાકારી ખૂબ વધી છે. પણ આજનો યુવાન મારો માત્ર સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ સમાજ રહ્યો, એકલો દલિત સમાજ નહીં, બધાને રાતોરાત કરોડપતિ બનવું છે. કરોડપતિ બનો તમે, રાતોરાત આપણે બનવું નથી, હાચે રસ્તે બનો, શોર્ટકટ મત અપાવો. ક્યાંય પણ પ્રગતિ કરવા માટે જે કંઈ કરવું પડે એ બધું કરજો. આ શંકર પણ મારે સ્ક્વેર સિટીમાં નોકરી કરતો હતો, આ બધું જ મિત્રો, પણ જે જમાના અનુસાર આપણે કરવું છે. અને નરેન્દ્રભાઈના આયા પછી દુષ્કાળે દેશ મોટો આખા રાજ્યમાંથી લઈ લીધો. દુષ્કાળ નામની ચીજ નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી થયા એના પછી રહી નથી. ઘણું બધું કર્યું છે, ઘણી બધી વાતો થાય. મારે હજુ અહીંથી જે ઊંઝા પણ એક પ્રતિષ્ઠામાં પહોંચવું છે મારા મિત્રો હવનમાં. પણ અહીં જ્યારે તમે બધા ભળ્યા, આજે તમારા જ સંકુલમાં કોમ્યુનિટી હોલના કામનું પણ અધ્યક્ષશ્રીના હસ્તે, તમારા બધા આગેવાનોના હસ્તે ખાતમુહૂર્ત પણ કર્યું. અને આજના કાર્યક્રમમાં અમને બધાને ઉપસ્થિત રાખ્યા, અમારું સન્માન કર્યું. સમગ્ર સમાજનું, આખા દલિત સમાજે જ્યારે કાર્યક્રમ રાખ્યો છે, મેં કીધું કે બધા જ, માત્ર મેઘવંશી સમાજ નહીં, થરાદ વાવમાં રહેતા બધા જ દલિત સમાજે ભેગા થઈને, અનુસૂચિત જાતિ સમાજે ભેગા થઈને કાર્યક્રમ રાખ્યો છે. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન, બધાને ખૂબ શુભેચ્છાઓ, ખૂબ આગળ વધો, ખૂબ સારી રીતે જીવો. અને એક વિનંતી કે બધા સમરસતાથી એક થઈને રહો. ક્યાંય મિત્રો આપણે કાયદાનો દુરુપયોગ કરવો નથી. બધા ભેગા થઈને એ રીતે જીવા કે ભલું કરવું છે, ભાઈનું ભલું કરવું છે. આમ તો મિત્રો માફ કરજો, ભાઈએ ભાઈઓ વચ્ચે પણ ખૂબ ઝઘડા થાય, હક પણ ના મિલકતના હક પણ ના તો જબરજસ્ત ઝઘડા. પણ બધા ભેગા થઈને રહો, એક થઈને રહો, બધાનું ભલું હિત છે. ખમે ખમે ઈ આગેવાન, હોમો થાય આગેવાન નહીં. થોડુંક સહન કરતા શીખો, થોડુંક ખમો, થોડુંક હું પણ ઓછું કરો તો મિત્રો બધું ઓટોમેટિક ઓછું થાય. હું તમારા વચ્ચે ચાલીસ વર્ષથી છું, પચીસ પંચ્યાસીની સાલથી પેલો ધારાસભ્ય બન્યો છું. પંચ્યાસીથી જેવું કોંગ્રેસ, પંચાણું થી અઠ્ઠાણું અપક્ષ અને અઠ્ઠાણુંમાં અપક્ષ પછીથી ભાજપમાં ત્રણ વખત તમે જ મને ચૂંટીને મૂક્યો વાવ થરાદની પ્રજાએ, અને સંસદમાં પણ મેં. પણ મને એમ કે આપણે છ એમ રહીને બધા વચ્ચે જીવવાનું છે. ત્યારે આજે તમારા વચ્ચે આવવાનું થયું. ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. અને એક ટકોર કરું, હમણાં થોડુંક ઓછું થયું છે, નકા દારૂવાળું ખૂબ કલખાણ. આમ તો મૂળ એવું હતું કે પહેલા જાગીરી હતી, એટલે જાગીરદારો પાસે રહેવાનું તમારે જ થાય તલાટી, એટલે દારૂવાળું તો એવું હતું. અને મહેરબાની કરીને વ્યસનોમાંથી બહાર નીકળો, આટલી મારી આ તબક્કે વિનંતી છે. બધાને રામ રામ. બોલો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કી.
જય હો.